શ્રી ભૂપેન્દ્ર પટેલે દોદર ખાતેથી સહકારી ક્ષેત્રના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું શ્રી ગ્રામીણ અર્થતંત્રને મજબૂત અને વેગવંતુ બનાવવાનું શ્રીનું સપનું સાકાર કરવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે સહકારી ક્ષેત્રને પરંપરાગત વ્યવસાયથી આગળ વધારવા શ્રીએ સહકાર ક્ષેત્રમાં રિફોર્મ પરફોર્મ ટ્રાન્સફોર્મનો નવો અભિગમ અપનાવ્યો દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સહકારી ક્ષેત્રને સશક્ત સક્ષમ અને સ્વાવલંબી સમૃદ્ધિની પરિકલ્પનાને સાકાર કરવાના ઉદ્દેશ સાથે બનાસ ડેરી ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે પશુપાલકો અને ખેડૂતોના કલ્યાણ અર્થે હાથ ધરાયેલા પાયલોટ પ્રોજેક્ટ તથા સહકારી સંસ્થાઓના વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ભીલડી ખાતે રૂપિયા ત્રણસો ચોવીસ પોઈન્ટ કરોડના નિર્મિત થનાર બનાસ મોબાઈલ એન્ડ બ્રિડ રિસર્ચ સેન્ટરનું ખાત મુરત બાદરપુરા ખાતે રૂપિયા પિસ્તાળીસ કરોડના ખર્ચે પ્રતિ દિવસની પચાસ મેટ્રિક ક્ષમતાના અલ્ટ્રા મોડલ આટા પ્લાન્ટ અને પાલનપુર ખાતે પ્રતિ કલાકની ક્ષમતા ધરાવતા બનાસ વે પ્રોટીન અલ્ટ્રા ફિલ્ટરેશન પ્લાન્ટનું લોકાર્પણ તેમજ પાલનપુર ખાતે નિર્માણ પામનાર બનાસ બેંક નવીન ઓડિટોરિયમ હોલ અને ખેડૂત ટ્રેનિંગ સેન્ટરનું ઈ મુરત તથા બનાસ ડેરીના સંજીવની ખાતર પ્રોડક્ટ બનાસ ઓર્ગેનિક ખાતર પ્રયોગશાળાના અમૂલ ઓર્ગેનિક પ્રોડક્ટ સહિત બનાસ બેંક માઇક્રોટી

સહકાર ક્ષેત્ર પર વિશેષ ભાર મૂક્યો છે દેશના આઝાદી પછી પહેલી વાર સહકાર મંત્રાલયની રચના કરી તેનું સુકાન ગુજરાતના પનોતા પુત્ર અને કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહને સોંપ્યું છે સહકારી ક્ષેત્ર ગ્રામીણ અર્થતંત્રને સુગ્રથિત કરવાનો ઉત્તમ માર્ગ છે સહકારી ક્ષેત્ર તેના પરંપરાગત વ્યવસાયથી આગળ નીકળે તે માટે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રિફોર્મ પરફોર્મ અને ટ્રાન્સફોર્મનો નવતર અભિગમ અપનાવ્યો છે તેમ શ્રી ઉમેર્યું એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરી દ્વારા સૌ સહકારી ક્ષેત્રનો ઉત્સવ ઉજવવા ભેગા થયા છે તેમ જણાવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે સહકારી ક્ષેત્રમાં અનેક વિધ ઇકોનોમી બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવશે સહકારી મંડળીઓ દ્વારા જન જન સુધી વિધ સેવાનો લાભ પહોંચાડવાના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિચારને મૂર્તિમંત કરવાનું કામ સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં થતા અનેક લોકોને લાભ થયો છે બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લામાં પેક્સ અને બેંક મિત્રની સેવાનો લાભ આપવાની શરૂઆત થઈ રહી છે આગામી સમયમાં પેક સહકારી મંડળીઓ સહકારી કચેરીઓ બનશે જે સમગ્ર દેશના સહકારી ક્ષેત્રમાં નવી ક્રાંતિ લાવશે તેવો વિશ્વાસ તેમણે દર્શાવ્યો હતો મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે ઉત્તર ગુજરાત અને બનાસકાંઠા જિલ્લાનો સહકારી ક્ષેત્રના વિકાસમાં બહુ મૂલ્ય ફાળો છે બનાસ ડેરી અને બનાસ બેંક દ્વારા થનારા વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પો ભવિષ્યમાં સમગ્ર દેશ માટે દિશાસૂચક બનશે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી વિશ્વાસનું વળતર છે ત્યારે રાજ્ય સરકાર પણ સહકારથી સમૃદ્ધિના માર્ગ પર આપ સૌની સાથે છે વિશ્વાસ આપતા અમૃતમય ભારત બનાવવા સૌને આહવાન કર્યું આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષશ્રી અને બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આજનો દિવસ બનાસના ઇતિહાસનો સુવર્ણ દિવસ છે આજે દેશની મહત્વની સહકારિતા યોજનાનો શુભારંભ બનાસની ધરતી પર થયો છે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન સહકારીતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ નેતૃત્વમાં આજે દેશના સહકારિતા વિભાગને પ્રગતિના પંથે લઈ જઈ રહ્યા છે જેનો સૌથી વધુ લાભ બનાસને મળી રહ્યો છે આજે કેન્દ્ર અને રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓ થકી આપણી સમૃદ્ધિ વધી છે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નો શંકરભાઈ ચૌધરી કે આજે પશુપાલકોને વધુ ભાવ ફેર મળે છે તેનો શ્રેય મુખ્યમંત્રી શ્રીને જાય છે દૂધના પાવડરમાં તેમણે આપેલ સબસિડીથી ગુજરાતની તમામ ડેરીઓનું આર્થિક ભારણ ઘટ્યું છે આજે ક્રેડિટ કાર્ડથી વગર વ્યાજે રૂપિયા પચાસ હજાર પશુપાલકોને મળશે જે બનાસના પશુપાલકો માટે વિશેષ ભેટ છે જેની ગેરંટી આપણી બનાસ ડેરી છે કેન્દ્ર અને રાજ્ય સરકારના સહકાર થકી ભીલડી ખાતે પશુ સંવર્ધન માટે સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે જેમાં આપણી દેશી ગાયનું સંવર્ધન થતા દેશી ગાય પણ પચીસ લીટરથી વધુ દૂધ આપતી થશે જેથી દૂધ ક્ષેત્રે બનાસમાં મોટી ક્રાંતિ આવશે ગુજરાતી સ્ટેટ કો ઓપરેટિવ બેન્કના ચેરમેન શ્રી અજયભાઈ પટેલે જણાવ્યું તમામ સહકારી સંસ્થા બીજા સાથે રહી બેન્કિંગ વ્યવહાર કરે અને પરસ્પર સમન્વય વહી તેવી દીર્ઘ સહકારીતામાં સહકારના પાયલોટ પ્રોજેક્ટની શરૂઆત બનાસકાંઠાને પંચમહાલમાં કરવામાં આવી છે આ કાર્યક્રમમાં વિધાનસભાના શ્રી અને પંચમહાલ ડેરીના ચેરમેન શ્રી જેઠાભાઈ ભરવાડ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ શ્રી બાબુભાઈ દેસાઈ શ્રી ભરતસિંહ ડાભી ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ શ્રી લવિંગજી ઠાકોર શ્રી પ્રવીણભાઈ માળી શ્રી અનિકેતભાઈ ઠાકર શ્રી માવજીભાઈ દેસાઈ પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રી હરિભાઈ ચૌધરી પૂર્વ સાંસદ શ્રી દિનેશભાઈ નવાડિયા આરબીઆઈના ઉપગવર્નર શ્રી એમ રાજેશ્વર રાવ ભારત સરકારના સહકાર સચિવ શ્રી જ્ઞાનેશ્વર કુમાર નાબાર્ડ ચેરમેન શ્રી શાહજી કેવી બનાસ બેંકના ચેરમેન શ્રી સૌસીભાઈ ચૌધરી વી ડેરીના ચેરમેન શ્રીઓ પ્રદેશ મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી જયંતિભાઈ કવાડિયા સંગઠનના જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્વપ્નિલ ખરે પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા તથા મોટી સંખ્યામાં પશુપાલક ભાઈઓ અને બહેનો હાજર રહ્યા બ્યુરો રિપોર્ટ અનુપ ઠાકોર ક્ષત્રિય જ્યોત ન્યૂઝ દિયોદર

चौबीस रात बिजली आपात मामले को एक नहीं होना होगा तो कामों का पाएंगा। हमारे तमिलनाडु में एक आदेश याचाई कि जीरो सरकार न दर्जी ध्यान देने चाहिए वाले हमारे हर्ष सरकार ने पहले सरकार होता ना बजट में जिन आदेश की नो पाई नहीं अन्यथा कामे साठ सरकार न दर्जी ध्यान हमने भती जीरो सरकार न दर्�

પાウダー નસ્ત થ જાય અને પાウダー નસ્ત તો વર્ષના અંતે આપણે આપને ઘણી ફળક માતાઓ મેળામાં કે સાહેબ એના તમારે અમને રિપોર્ટ કરવા માટે સચિની આખી અને ક્યાં

તે ડેરી શેખરને બાળા પર પિસ્તાળીસ કરોડના દરેક ત્યાં ઘણા રોગના રોજામના દ્વારા બરાબેરી ઉંમરના એક લોકો ઉત્પાદન કરીને નવા ક્ષેત્રમાં પ્રવેશ કરી રહ્યો છે સાંભળે સાંભળે બરાબેરી મારા બે પૃથ્વીમાં થઈ રહી છે જેના કારણે યુવાર અને યોગ્ય વધારવાળો પ્રતિ સામે રહેલી રહી છે ડાયરી કાયો હા બી મારી મોટી રાજ્ય સરકાર ગોજામતા બેન્ડોએ પ્રાકૃતિક જેથી મારવા માટે પ્રયાસ કરી રહી છે તેવા સમયે અનાં દયની દવા દૈનિક ઉત્પાદનો અને પાણીની લઈને આવે છે તે અમને અંદર એ પાન કર્યું છે આ ઉપરાંત બહુ જ તે હાઇમેલેનિક પરિસરો પણ અનાં દયિ છે ગ્રીન ટી હાઇમોલેનિક ત્યાં મહત્વપૂર્ણ ટેમ એ પાસે ભાવ છે આની સમાગ્ર વિશ્વાસ કોષી પૂર્વક ભાર